એ ભૂતળી, આજે તો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હે, હવે તારે આજે ફરાર રાંધવું નથી હવે? ના રે ના મમ્મી, આજે હે ને શ્રાવણ મહિનાનો ભલે ઉપવાસ રહ્યો, આજે છે ને ફરાર રાંધવાનું જ નથી. આજે બધાને નકોડિયો ઉપવાસ કરવાનો છે. પીવું હોય તો પાણી પીઓ અને જેને ફરાર કરવો હોય હું આ ફ્રૂટ લઈ જ આવી, હું ખાઈ લ્યો. બાકી આજે રંધાશે નહીં. અને જો તોય તમારે ફરાર ખાવો હોય ને તો તમે રાંધી લ્યો, કેમ કે હું તો નકોડિયો ઉપવાસ રહીશું ને તો મારે રંધાય નહીં, આજે અડાય જ નહીં, ખાવાનું જ. ભૂતળો નકોડિયો ઉપવાસ રહેવાનો છે ભૂતળી? ઈ તો મમ્મી હજી મને કાંઈ ખબર નથી અને મને ભૂતળાનો ફોને નથી આવ્યો. હવે તમે જાણો ને ભૂતળો જાણે, હું તો જાઉં છું મંદિરે. મારી જેડલું મારી રાહ જુએ છે રીને કેરવાની ફોને કરે છે રીને, તો હું જાઉં છું શંકર ભગવાનના મંદિરે. અને આજે મારો નકોડિયો ઉપવાસ છે ને એટલે હું શંકર ભગવાનના મંદિરે ઘણી વાર રહીશ. ભૂતળી બેન, તમે તો બહુ વાર કરી દીધી હો. અમે તો કેરવાન તમારી રાહ જોઈ રહ્યા ને તમે હવે છે કાંઈ આટલું મોડું કેમ થઈ ગયું? તેરે અને આપણને તો કીધું તું મેસેજમાં કે કાલે વહેલા વહેલા જાસુ શંકર ભગવાનના મંદિરે ને પોતે જ મોડી આવે છે. એ બાયું, એમાં શું મોં ખારું કરો છો રહ્યું? આ છે ને મારે ફરાર બનાવવાનો હતો ને બધાનો, એટલે મારે મોડું થઈ ગયું, નકર તો હું એ વહેલી જ આવી જાત, પરવારી જ ગઈ હતી. હે ભૂતળી, તું તો કીધી હતી કે હું બનું બતાવીશ કે હું નકોડિયો રહીશ, હું નકોડિયો સોમવાર, અને હવે હું એ જઈને આપણે ફરાર કરવાનો હતો ને તું કઈ રીતે મેં ફરાર બનાવ્યો? એ ગોગડી, મેં કાંઈ ફરાર નથી બનાવીને આવી, પણ અહીંયા કહેવાય નહીં. અહીંયા કહીને તો અહીંયા માયન કહી દે ને પછી અહીંયા માયું એની મારી હાહુને કહી દે, પછી મારી હાહુ મારે લારે થાય. આજે છે ને મારે જરાક ઉઠવા મોડું થઈ ગયું હતું ને એટલે મોડું થયું છે, બીજું કાંઈ નથી. તો ઠીક ભૂતળી બેન, કાંઈ વાંધો નહીં. આ ગોગડી ને ભૂતળી શું ખુસર પુસર કરે છે રે? ના રે ના કાયડી, કાંઈ ખુસર પુસર નથી કરતા ને અમે તો એમ કહીએ છીએ કે આપણે અહીંયા જઈને શંકર ભગવાનના મંદિરે તો આપણે પડીક ફરારના બેગ લેતા જાય ને આપણે બધા ત્યાં જઈને નાસ્તો કરશું. હા, તો કાલે જ મેસેજમાં કહી દેવાય ને તો હું ઘરેથી ગબીજ ને ચીકી ને બધું લઈ આવત. ના રે ના કાયડી, એની કાંઈ જરૂર નથી. આ તો જો વચ્ચે દુકાન આવે ને તો બે પેકેટ એ લેતા જાશું, એટલે હું એ જઈને ખાશું. શું શું લેવું છે બોલો તમારે? બટેકા વેફર ને કેલા વેફર ને ફરારીયો ચીવડો ને એવું એવું લઈ જશું. હું એ બેહીન પછી મહાદેવના ભજન કરશું, થોડીક વાર રમશું ને એવું એવું કરશું ને પછી અહીંયા આવતા રહેશું ઘરે. પણ કોઈ છોકરી અહીંયા માને કોઈને કહેવા નથી કે અમે જઈને તે ફરારીયો ચીવડો ખાધો તો, ના ખાધો તો ને તે ખાધો તો ને કંઈ કહેવાનું નથી, નકર એને ભેગે લઈ જ નહીં જાવી. હા ગોગડી બેન, કોઈ નહીં કે તો હાલો આપણે જઈએ ને વચ્ચે દુકાન આવશે ને ત્યાંથી લેતા જશું બધું. પણ આપણે હવે જો ગયા સોમવારે ગયા તા ઈને ઈ મંદિરે નથી જવાનું. આ ફેર હવે મોટો મંદિર રહ્યું ને ત્યાં જવાનું છે ને ત્યાં જઈને બેસું ને એટલે કોઈ ન હોય ને કોઈને ખબર ન પડે. ભૂતળી, મોટો મંદિર તો બહુ દૂર નથી? દૂર હોય તો શું થઈ ગયું, આપણા પગ કેવડા લાંબા છે, કેવડા છે ટોટી, હાલ્યા જશું બધા.
હે શંકર ભગવાન, બધાને સદબુદ્ધિ આપજો. હે શંકર ભગવાન, હે મારા ભોળિયાનાથ, બધાને રક્ષા કરજો. હે મારા ભોળિયાનાથ, આ જે જે ખોટું બોલે ને એને સદબુદ્ધિ આપજો. દેવો કે દેવ મહાદેવ, આપકી જય. ભૂતડી બેન, ગયા સોમવારે તમને શંકર ભગવાનની સ્ટોરી નથી મળી ને મને મળી હતી, મેં તમને મેન્શન કરી હતી. હવે તમે આજે નાખી છે, તમે તો કોઈને મેન્શન એ ન કર્યા. એ મુય ચંપાડી, કઈ સ્ટોરી નાખવાથી ભગવાનને ભજ્યા ન કહેવાય કે હાલો હાલો ભજન કરીએ. બબીતા, ભૂતડી બહુ ચાલાક છે હો. હાલો લે, શંકર ભગવાનનું એક ભજન ઉપાડો, હાલો ગીત ઉપાડો, આપણે ગાઈએ બધા થઈને ભજન કરીએ ને પછી આપણે ફરાર કરશું. એ મુય કાયડી, તું તો નાઈએ નહીં અને આજ ઉપવાસ રહી હો. ઉપવાસ રહીને તો આપણે નાવું પડે પછી જ ખવાય, એમને એમ હાલે નહીં ઉપવાસ તમારો. એ મુય રૂપસુંદરી, એવું ન હોય કાંઈ, શરીરની શુદ્ધિ ન જોવાની હોય, મનની શુદ્ધિ જોવાની હોય. મારો તો મન ચોખ્ખું એટલે બધું આવી ગયું એમાં. ઓહો, વરી કાયડી તો જો. હાલો લ્યો, વાતન વડો ન કરો, ભજન ઉપાડીએ એકાદું. ભૂતડી બેન, આજે તમે ઇન્સ્ટામાં સ્ટોરી નાખી છે ને ઈ બહુ મસ્ત છે. હમણાં નવું આવ્યું છે ને, હઈ તમે ગાઓ ને, તમને તો આવડતું હશે, સ્ટોરી નાખી હતી. હું ઈ બહુ મસ્ત છે હો, મને બહુ ગમે છે. લ્યો હાલો ઈ ગાઈએ. આખું તો નથી આવડતું પણ બે ત્રણ લીટી આવડે છે ને ઈ ગાઈએ. સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગે, ઓ પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોડલે રમે, કુળનો પતિ જાપ નિત જપે, જપીને સતી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. બોલો શિવ શંકરની જય. બબીતા, તને આવડે છે, હવે તું એક ઉપાડ લે. શંકર ભગવાન રે, તમારે ધામ રે, હું કેમ આવું એકલી. હા તો બબીતા, મને ભેગી લેતી જાજે, હું હાલીશ હો. હી હી હી. હે ભગવાન, એ ભૂતળી. હાલો લ્યો, તો હવે આપણે ફરાર નથી કરવો? કાયડીને તો ખાવાની જ ઉતાવળ લાગે છે, નકર તો આટલા બધા સોમવાર ગયા, બધા સોમવારમાં એવું શિવ તાંડવ બોલતી ને આજ તો અને શિવ તાંડવ તો ભૂલી ગઈ લાગે છે અને ખાવા ઉપર જ ફોકસ લાગે, ક્યારે ખાવાનું જડે કા. ના રે ના ગોગડી, આજ તો મેં શિવ તાંડવ એટલે ન બોલ્યો કે આજે સવારમાં ઉઠીને મેં શિવ તાંડવ બોલ્યું હતું. બોલો ભોળિયા દેવની જય, બોલો શિવ શંકરની જય.